હે મારા મિત્રો મનીષના જય શ્રી કૃષ્ણ. એક સમયની વાત છે, એક વ્યક્તિ ગંગા સ્નાન કરીને આવે છે. તો ગંગા સ્નાન કરીને આવે છે તો એના મગજમાં એક વિચાર આવે છે કે બધા એવું કહે છે કે ગંગામાં સ્નાન કર્યા પછી પાપનો નાશ થઈ જાય છે, પાપ બધા બળી જાય છે. તો થોડો એ વ્યક્તિ ધર્મના વિચારવાળો હતો, ભગવાનમાં માનતો હતો. તો એને એ થાય છે કે પાપ ધોવાઈ જાય છે તો ગંગા એ પાપનું કરે છે શું ને એ પાપ જાય છે કઈ? એટલે એ વ્યક્તિને ચેન નથી પડતું. એ પરિભ્રમણ કરતો હોય છે બધા ધર્મસ્થળમાં ધર્મસ્થળો પર. એક દિવસ એક સંતને મળે છે અને સંતને આ સવાલ પૂછે છે કે એ સંત મહારાજ, બધા ગંગામાં સ્નાન કરે છે, કેટલા લોકો, હજારો કરોડો લોકો ગંગામાં સ્નાન કરે છે, ગંગામાં પોતાના પાપ ધુવે છે, ગંગા એ પાપનું કરે છે શું? સંતને આ સવાલના જવાબનો ખબર નથી હોતી. સંત કહે છે કે મને થોડોક ટાઈમ આપ, હું તને જવાબ આપું છું, મારી જોડે હમણાં જવાબ નથી. પેલો માણસ કહે છે ઓકે મહારાજ, કશો વાંધો નહીં. થોડાક ટાઈમ માટે સંત ધ્યાનમાં બેસી જાય છે, તપસ્યા કરવા માંડે છે. સંત બી સચ્ચો સાચા હોય છે. તો એને ભગવાન સપનામાં કહે છે કે તું આ સવાલ જઈને ગંગાને પૂછ. એટલે સંત એ માણસ સંત એ માણસને બોલાવે છે અને બંને જણા ગંગાના તટે જાય છે. ગંગાના તટે જઈને ગંગાની આર્તના અર્ચના કરે છે, પ્રાર્થના કરે છે, આરતી કરે છે, ગંગા માને પ્રગટ કરે છે અને ગંગા માને આ સવાલ પૂછે છે, હે માતે, તમારા પાણીની અંદર, તમારા પવિત્ર જળની અંદર કરોડો લોકો સ્નાન કરે છે, પોતાના પાપ ધુએ છે, એ પાપ જાય છે ક્યાં? ગંગા કહે છે હું પાપ મારી જોડે રાખતી જ નથી, હું તો સીધી વહીને દરિયાને મળી જાઉં છું, એની જોડે જોડે મારા પાપ બી દરિયામાં મળી જાય છે. આ સવાલ જઈને તમે દરિયાને પૂછો. પેલા બે જણા જાય છે, દરિયાદેવની પ્રાર્થના કરે છે, અર્ચના કરે છે, પૂજા વિધિ કરે છે. દરિયાદેવ પ્રગટ થાય છે. દરિયાદેવને આ સવાલ પૂછે છે, હે દરિયાદેવ, હે સમુદ્રદેવ, ગંગાનું પાણી તમારામાં આવે છે, એમાં વહેલા પાપ પણ તમારી અંદર આવે છે, તમે એ પાપનું કરો છો શું? તો દરિયો જવાબ આપે છે કે મારી અંદર ગંગાની બધી બહુ નદીઓના પાણી આવે છે, એમાં ગંગા માતાના બે પાણી આવે છે અને એમના પાપ પણ આવે છે. બહુ પ્રખર તાપ પડે છે, પ્રખર તાપ પડે છે, એ પાપ બધા બાષ્પીભવન થઈને વરાળ બનીને સીધા આકાશમાં જતા રહે છે. આકાશમાં પાપ જઈને શું કરે છે મને ખબર નથી, તમે આ સવાલ આકાશને જઈને પૂછો. પેલા બે જણા વિચારમાં પડે છે, ગંગાને પૂછ્યું, ગંગાએ દરિયાનું નામ આપ્યું, દરિયો આકાશનું નામ આપે છે, આકાશને કેવી રીતે કરવાના? સંત મહાત્મા આંખો બંધ કરી દે છે, દેવ ભગવાનને યાદ કરે છે, ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાન કહે છે, ભગવાન મને ગંગાએ આ જવાબ આપ્યો, દરિયાએ આ જવાબ આપ્યો, મારે આકાશને જોડે વાત કરવાની તો હું કરું છું. તો કે તમે ઇન્દ્રદેવની આરાધના કરો. એટલે સંત મહારાજ ઇન્દ્રદેવની આરાધના કરે છે. ઇન્દ્રદેવને પ્રગટ થાય છે. એટલે ઇન્દ્રદેવ કહે છે કે બોલો, શું કામ હતું? તો કે ઇન્દ્રદેવ, આવી રીતે ગંગાના લોકો નાય છે, ગંગાના પાપ ધોવાય છે, એ પાપ દરિયામાં આવે છે. દરિયો એવું કહે છે કે એ પાપનું જ્યારે તાપ પડે છે, વરાળ બનીને આકાશમાં જાય છે. એ આકાશમાં જઈને પાપ થાય છે કઈ? એટલે ઇન્દ્રદેવ બહુ સરસ જવાબ આપે છે, જે આકાશમાં જે પાપ આવે છે એ પાપ ચોમાસાના ટાઈમે એનો એ બને છે, ઘેરાવો બને છે અને વરસાદ રૂપે જમીન પર પડે છે અને જમીન પર પડે છે એ પાપ બધા જમીનમાં જતા રહે છે. એટલે આ સવાલ તમે જમીનને પૂછો. એટલે સંત મહારાજમાં કહે છે ઓકે. એ ધરતી માતાની સેવા પૂજા કરે છે, ધરતીનું અનુશાસન અનુષ્ઠાન કરે છે, ધરતી માતા પ્રગટ થાય છે. ધરતી માતાને આ સવાલ પૂછે છે કે ધરતી માતા, આવી રીતે વરસાદ રૂપે તમારાની અંદર પાપ પણ પ્રવેશ કરે છે, તો એ પાપનું તમે કરો છો શું? ધરતી માતા કહે છે હું પાપનું અનાજ ઉગાડું છું, એનું અનાજ થાય છે. હવે એ અનાજ થાય છે, કોણ કયા મનથી અનાજ વેચે છે, કોણ કયા મનથી અનાજ ખાય છે, કોઈની કેવી દ્રષ્ટિથી અનાજ પર જુએ છે, જેની જેવી દ્રષ્ટિ હોય છે, જેનો જેવો ભાવ હોય છે, જેની જેવી ભાવનાથી અનાજ ઉગાડે છે, એ ભાવનાથી ને એ ચરિત્રથી ને એ લોકોની જે મનની ઈચ્છા હોય છે એ પ્રમાણે એનામાં પ્રવેશ કરું છું. અને એમને જો પુણ્યના ભાવથી હોય છે તો એમનું ગંગાનું પુણ્ય મળે છે અને પાપ ભાવથી કર્યું હોય છે તો પાછામાં પાછા એ જ પાપ એમના શરીરની અંદર પ્રવેશ થઈ જાય છે. એટલે એક જ વસ્તુ છે કે જે બી કંઈક કરો છો, ફરતું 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 પાછું તમારી જોડે જ આવતું હોય છે આ વસ્તુ. એટલે આ એક સામાન્ય વાર્તા છે, પણ બહુ સરસ વાર્તા છે. કદાચ તમે લોકોએ અત્યાર સુધી મારો વીડિયો જોયો હોય અને સ્કીપ ના કર્યો હોય તો કદાચ તમને મજા આવશે કે તમે કોઈની જોડે કરેલું કર્મ હોય ને કર્યું હશે ને તો ફરતું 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 પાછું તમારી જોડે આવશે જ. ભલે ટાઈમ લાગશે, ટાઈમ બીઇંગ છે, પણ એ તમારી જોડે આવશે. સારું કર્મ કર્યું હશે કે ખોટું કર્મ કર્યું હશે, એટલે એ તમારી જોડે આવવાનું, આવવાનું ને આવવાનું. મારી વાર્તા અહીંયા પૂર્ણ થાય છે. જો મારી વાર્તા અને મારા વીડિયો તમને અને મારો વ્લોગ ખરેખર મજા આવતી હોય સાંભળવાની અંદર, તો મને સપોર્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.